જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારી ચેનલ ધર્મદર્પિતને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ચાલો મિત્રો, આજે જાણીએ લાભ પાંચમ વિશે. દિવાળી બાદ લાભ પાંચમનો દિવસ ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. વર્ષ 2025માં લાભ પાંચમ ક્યારે છે, તેનું શુભ મુહૂર્ત કયું છે અને તેની પૂજા વિધિ વિશે વિગતવાર જાણીએ. LabhPanchami તિથિ વિક્રમ સંવત 2082ના વર્ષમાં કારતક સુદ પાંચમના દિવસે લાભ પાંચમ છે. 26 ઓક્ટોબર 2025ને રવિવારના રોજ LabhPanchami ઉજવવામાં આવશે. તેનું શુભ મુહૂર્ત જોઈએ તો સવારે 6:41 વાગ્યાથી 10:29 વાગ્યા સુધીનું રહેશે. આ સમય દરમિયાન પૂજા અને નવા કાર્યનો શુભારંભ કરવો ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે જરૂરિયાતમંદોને દાન કરવું શુભ ગણાય છે. આ દિવસ શુભ કાર્યો માટે 24 કલાક શુભ રહે છે. આ દિવસને સૌભાગ્ય પંચમી અથવા જ્ઞાન પંચમી તરીકે પણ ઓળખાય છે. ગુજરાતીઓ માટે આ દિવસ નવા વર્ષનો પ્રથમ કાર્ય દિવસ ગણાય છે. વેપારીઓ પોતાના જૂના ચોપડા પૂરા કરીને નવા ચોપડાનો પ્રારંભ કરે છે. આ દિવસે વેપારીઓ નવા ચોપડા પર શુભ અને લાભ લખી ધંધાની શરૂઆત કરે છે. આ દિવસે ભગવાન ગણેશ અને દેવી લક્ષ્મીની પૂજા કરવાથી ધંધા અને જીવનમાં લાભ, સૌભાગ્ય અને સમૃદ્ધિ આવે છે. આ દિવસે દાન ધર્મનું પણ વિશેષ મહત્વ છે. ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ભોજન, કપડાં કે અન્ય વસ્તુઓનું દાન કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. આ દિવસને જ્ઞાન પંચમી તરીકે ઉજવવામાં આવે છે, જેમાં જ્ઞાનના દેવી માતા સરસ્વતીની પણ પૂજા કરવામાં આવે છે. લાભ પાંચમનો દિવસ નવા કાર્ય, નવા સંબંધો અને નવા આયોજનો માટે અત્યંત શુભ માનવામાં આવે છે, જે જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે છે. લાભ પાંચમની પૂજા વિધિ વિશે જાણીએ તો સવારે વહેલા ઉઠી સ્નાન કરી સૂર્યદેવને જળ અર્પણ કરવું. શુભ ચોઘડિયા કે મુહૂર્ત દરમિયાન ભગવાન ગણેશ અને શિવજીની મૂર્તિની સ્થાપના કરવી. એક સોપારી લો, તેને પવિત્ર દોરા પર લપેટો, પછી તેના પર ચોખા કે ગોળનો ઢગલો મૂકો. જો શક્ય હોય તો તેના પર ભગવાન ગણેશની મૂર્તિ મૂકો. ભગવાન ગણેશને ચંદન, સિંદૂર, ફૂલ અને દુર્વા ઘાસ અર્પણ કરવા જોઈએ. ભગવાન શિવને રાખ, બિલ્વપત્ર, ધતુરાના ફૂલ અને સફેદ વસ્ત્રો અર્પણ કરવા. ભગવાન ગણેશને મોદક અર્પણ કરવો અને દૂધનો પ્રસાદ ભગવાન શિવને અર્પણ કરવો જોઈએ. ભગવાન શિવ અને ગણેશના લાભ માટે પંચમ મંત્રનો પાઠ કરો. મિત્રો, ભગવાન ગણેશ માટે લાભ પાંચમના દિવસે પંચમ મંત્રના ફાયદા. લંબોદરમ મહાકાયમ ગજવક્ત્રમ ચતુર્ભુજમ આવાહયામ્યહં દેવમ ગણેશમ સિદ્ધિદાયકમ. ભગવાન શિવ માટે પંચમ મંત્રના ફાયદા. ત્રિનેત્રાય નમસ્તુભ્યં ઉમાદેહાર્ધધારિણે ત્રિશૂલધારિણે તુભ્યં ભૂતાનાં પતયે નમઃ. લક્ષ્મીજીની પૂજામાં હલવા અને પૂરીનો ભોગ લગાવો. સમૃદ્ધિ અને સફળતાની પ્રાર્થના કરો. છેવટે આરતી કરો અને બધાને પૂજાનો પ્રસાદ વહેંચો. જય મા લક્ષ્મી, જય ગણપતિ દાદા. તો મિત્રો, આ લાભ પાંચમના પાવન દિવસે લક્ષ્મીજી અને ગણેશજીની આરાધના કરીએ. તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આનંદનો પ્રકાશ પ્રગટાવો. જય મા લક્ષ્મી.